ભાવનગરમાં દંપતી પર હુમલા મામલે સુરતના પાટીદારો ફરી મેદાને. 30 કારના કાફલા સાથે પાટીદારો દેવળિયા ગામે જવા રવાના થયા. પાટીદારો દેવળિયા ગામના પીડિત પરિવારોની મુલાકાત લેશે. પાટીદાર અગ્રણીઓએ કહ્યું, લોકસંવાદ કરીને પીડિત પરિવારને હૂંફ આપીશું. 15 નવેમ્બરે દેવળિયા ગામના ખેડૂત પાટીદાર દંપતી ધનજીભાઈ ધોરાજીયા પર પ્લોટ પચાવી પાડવા માટે 8 જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો. પીડિત ખેડૂતે ગામના 8 લોકો સામે ઉમરાળા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. હાલ મામલે સુરતના પાટીદારો મેદાને આવ્યા છે.
દેવળિયા ગામમાં વૃદ્ધ દંપતી પર જે હુમલાની ઘટના સામે આવી છે તેની લડત હવે સુરતથી શરૂ થઈ રહી હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરતના પાટીદાર અગ્રણીઓ હવે દેવળિયા જવા રવાના થઈ રહ્યા છે. શું કહેશો, દેવળિયા જાઓ છો, કઈ રીતની રજૂઆતો તંત્રને થશે?
ફક્ત દેવળિયા ગામ પૂરતી જ આ ઘટના નથી. કાના તળાવ હોય, ફુલઝર હોય કે વિશેષ ગામની અંદર રહેતા પાટીદાર સમાજના વડીલોને અમે કહેવા માંગીએ છીએ કે શાંતિપ્રિય રીતે આપણે સાથે મળીને આ ઘટનાને નિરાકરણ કરવું છે. અને જ્યારે પણ આવી ઘટના બનશે ત્યારે સુરત નહીં પણ સૌરાષ્ટ્રની અંદર જ્યારે પણ જરૂર પડશે ત્યારે સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર વસતા દરેક જ્ઞાતિબંધુઓ ત્યાં જશે, એમની સાથે સાંત્વના આપશે અને સરકારશ્રીને યોગ્ય સ્તર ઉપર રજૂઆત કરશે કે આવી આવી ઘટના ક્યારેય બનવી ન જોઈએ. બહોળી સંખ્યાની અંદર અમે લોકો આ દેવળિયા જઈ રહ્યા છીએ.
ચોક્કસથી અન્ય અગ્રણી પણ છે. શું કહેશો, દેવળિયા જાઓ છો, કઈ રીતની રણનીતિ સુરતથી બનાવી?
ખરેખર કોઈ રણનીતિ જેવું હોતું નથી. આ વડીલો જે ગામડે એકલા રહી રહ્યા છે એમને હૂંફ આપવાની વાત છે, હિંમત આપવાની વાત છે. અસામાજિક તત્વો વારે વારે સૌરાષ્ટ્રમાં આવા પ્રકારના કૃત્યો કરતા હોય છે કે એકલા રહેતા વડીલોને હેરાન કરે છે. ત્યારે સુરતથી મોટી સંખ્યામાં અમે આજે દેવળિયા ખાતે પહોંચવાના છીએ અને વડીલોને હિંમત આપવાના છે કે આપને કોઈ પણ અસામાજિક તત્વો આવી રીતે પરેશાન કરતું હોય તો કાયદાનો એને ભાન થવું જોઈએ અને ફરજિયાત પોલીસ ફરિયાદ થવી જોઈએ, એ પ્રકારના પ્રયત્નો છે.
ચોક્કસથી શું કહેશો વિજયભાઈ, દેવળિયા જાઓ છો, હવે કઈ રીતની કાયદાકીય લડત?
જી, સૌરાષ્ટ્રના ગામડાની અંદર છેલ્લા એક મહિનાની અંદર અનેક ગામોની અંદર ઘટના બની છે, ત્યારે ગામડાઓને જીવંત રાખવા માટેનો અમારો અહીંયાથી સુરતથી પ્રયાસ છે ને જનક્રાંતિ થાય ને પોલીસ સહયોગ કરી રહી છે, સરકાર સહયોગ કરી રહી છે, ત્યારે ગામડાના લોકો શું કામ ડરે છે? એના ભાગરૂપે ને પોલીસ જ્યારે હૂંફ આપી રહી હોય કે કોઈ પણ નાની અમથી ઘટના બને તો અમારો સંપર્ક કરો ને પોલીસ સ્ટેશન સુધી વાત પહોંચાડો, ત્યારે અમે હૂંફ આપવા માટે ગામડાના લોકોને, દરેક સમાજના લોકો જ્યારે ત્યાં વસે છે ને દરેક સમાજના લોકો એવું ઈચ્છે છે કે ગામડા જીવંત બને, ગામડાની અંદર જે શાક છે, ગામડાની અંદર જે પેદાશો, જે ઉત્પાદન લઈ રહ્યા છે એને સાનુકૂળ વાતાવરણ ઊભું થાય ને જે પ્રકારે ગામડાની અંદર અત્યારની સ્થિતિ છે, જેની અંદર કોઈ પણ સમાજનો લુખ્ખો અસામાજિક તત્વ, જેનો કોઈ સમાજ નથી હોતો, એવો અસામાજિક લુખ્ખો જ્યારે કોઈ પણ સમાજના આગેવાનને, ખેડૂતને કે યુવાનને પજવણી કરતો હોય કે બેન દીકરીને પજવણી કરતો હોય, ત્યારે ચોક્કસ બધાના હૃદયમાં એક જ ભાવ હોય કે લુખ્ખાઓને ખતમ કરવા જોઈએ ને અસામાજિક તત્વોની સામે લડવું જોઈએ. ને આ વાત અમે સરકારશ્રી સુધી પહોંચાડી છે ને આનું કાયમી માટે નિવારણ આવે, કાયમી ધોરણે આ લુખ્ખાઓને ખતમ કરવામાં આવે એવું અમારી માંગ છે. ને મોટી સંખ્યાની અંદર જ્યારે અમે દેવળિયા ગામની અંદર પહોંચવાના છીએ ત્યારે હું ચોક્કસ રીતે આપના માધ્યમથી કહીશ કે આજુબાજુના દેવળિયા ગામની આજુબાજુના વિશેષ ગામના લોકો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. અને વિશેષ વાત એ છે કે દરેક સમાજના લોકો, દરેક સમાજના ખેડૂતો ત્યાં ઉપસ્થિત રહેવાના છે. ત્યારે પોલીસ તંત્ર તરફથી પણ સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે, લોક સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે ચોક્કસ ખેડૂતોને હૂંફ પૂરી પડશે ને સામાન્ય બાબતની અંદર જો કોઈ લુખ્ખો પજવણી કરતો હશે તો પોલીસ તંત્ર 100% અમને સહયોગ કરશે.
ચોક્કસથી, એટલે કે દેવળિયા ગામમાં જે સંવાદનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં ભાગ લેવા અને વૃદ્ધ દંપતીની પર જે હુમલો થયો હતો તેવા અનેક વૃદ્ધો જે સૌરાષ્ટ્રમાં વસે છે તેમને હૂંફ આપવા માટે, સલામતીનો દિલાસો આપવા માટે સુરતથી પાટીદાર અગ્રણીઓ જે છે તે સૌરાષ્ટ્ર જવા રવાના થયા છે. કેમેરા પર્સન કેસી વઘાસિયા સાથે મિત્રુપા, news capital.